નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
હિન્દુ ધર્મમાં એક વર્ષમાં બાર પૂર્ણિમા આવે છે. દરેકનું પોતાનું અનેરું મહત્વ પણ છે. આજ રોજ ચૈત્રી પૂર્ણિમાના દિવસે હનુમાનજીના પ્રાગટ્ય ઉત્સવની દેશભરમાં અત્યંત ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. આ વખતે શનિવાર અને હનુમાન જયંતિનો ખાસ દુર્લભ યોગ પણ બન્યો છે, જે અત્યંત લાભકારી પણ માનવામાં આવી રહ્યો છે. જે લોકો ચૈત્રી પૂર્ણિમાના દિવસે રામચરિત માનસ અને સુંદરકાંડનો પાઠ કરે છે તેમના ઘરમાં હનુમાનજી વાસ કરશે અને તમામ તકલીફો દૂર થશે. જો કે આજે અમે આપ સમક્ષ લાવી રહ્યા છે સુરતના અડાજણ વિસ્તારમાં રહેતા એવા હનુમાન ભક્ત કે જેમણે પોતાના ઘરમાં જ ત્રણસો સાહીઠ કિલો સોનાથી મઢેલી ભગવાનની મૂર્તિ પ્રસ્થાપિત કરી. હનુમાન સમર્પિત ભક્ત પ્રેમ લોહાણાએ પોતાના સુરતના ઘરમાં જ ત્રણસો સાહીઠ કિલો વજન ધરાવતી મહાબલી વીર વિક્રમ બજરંગી હનુમાનજીની મૂર્તિ સ્થાપિત કરી છે, જે સોનાથી મઢી દેવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ પ્રેમ લોહાણાએ હનુમાનજીના લોકો દર્શન કરી શકે તે માટે પોતાના ઘરના દરવાજા પણ ખુલ્લા મૂકી દીધા છે. પ્રેમ લોહાણાના જણાવ્યા અનુસાર આ હનુમાનજીના દર્શન કરવાથી સર્વેની મનોકામના પણ પૂર્ણ થાય છે. દર્શક મિત્રો, આપને જાણીને આશ્ચર્ય થશે કે ઘરમાં સ્થાપિત કરાયેલી આ હનુમાનજીની મૂર્તિ સાડા છ ફૂટ ઊંચી છે અને તેનું વજન અંદાજિત ત્રણસો સાહીઠ કિલો છે. આ મૂર્તિ રૌદ્ર સ્વરૂપમાં જોઈ શકાય છે અને એટલું જ નહીં, પરંતુ આ મૂર્તિને આકાર આપવામાં રાજસ્થાનના ઉદયપુરના કારીગરોને છ મહિનાનો સમય લાગ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે હનુમાનજીની મુખ્ય ઓળખ એ શ્રી રામ પ્રત્યેની તેમની નિસ્વાર્થ ભક્તિ છે. ત્યારે રામ, લક્ષ્મણ, જાનકીની સામે ભગવાન હનુમાનજી પણ બિરાજમાન છે. ત્યારે લોકો પણ આ હનુમાનજીના દર્શન કરીને ઉપકૃત થઈ રહ્યા છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.